જો તમે માથા ભારે હો ને તો સુધરી જજો, લુખ્ખા હો તો ઘરે જ લુખ્ખાગીરી કરજો, બહાર ન કરતા, નહીંતર તમારા પર તવાઈ નક્કી છે. કારણ કે હવે પોલીસ અને સરકાર તમને છોડવાની નથી. આવું જ કંઈક આજે સુરતમાં થયું છે, જ્યાં માથાભારે લુખ્ખાના ગેરકાયદે દબાણો પર દાદાનું બુલડોઝર ફરી ગયું છે. કોણ છે આ માથાભારે કોઠારી? આવો જોઈએ. માથાભારે સજ્જુ કોઠારીનો અડ્ડો ધ્વસ્ત. સજ્જુની મિલકત પર ફર્યું દાદાનું બુલડોઝર. ધોળા દિવસે સજ્જુને પોલીસે બતાવ્યા તારા. તારે જમીન પર ફિલ્મ તો તમે જોઈ જ હશે, પરંતુ અહીં આપણે તે તારાની વાત નથી કરી રહ્યા, પરંતુ લુખ્ખાઓને સરકાર અને પોલીસ જે તારા બતાવી રહી છે તેની વાત કરી રહ્યા છીએ. માથાભારે સજ્જુ કોઠારી સામે સુરત પોલીસ અને તંત્રએ તવાઈ બોલાવી. સુરતના નાનપુરા વિસ્તારમાં વર્ષોથી ચાલી રહેલા ગેરકાયદે દબાણ વિરુદ્ધ તંત્રએ પગલાં ભર્યા છે, જેમાં ગુનાહિત પ્રવૃત્તિ માટે જાણીતા અને ત્રીસ જેટલા ગુનાઓમાં સામેલ અને ગુજસી ટોકના આરોપી માથાભારે સજ્જુ કોઠારી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં નાનપુરા વિસ્તારમાં જમરૂખ ગલીમાં આવેલા સરકારી પ્લોટ પર દબાણ કરાયેલ મિલકત પર પાલિકા અને પોલીસે મળીને બુલડોઝર ફેરવી દીધું.
अथवा पुलिस स्टेशन की हद में नानपुरा एरिया में जमरू गली के पास में ये सरकारी जगह है। इसके ऊपर दस से ज़्यादा दुकानें और एक छोटा कॉम्प्लेक्स जैसा ये सब बना के कब्जा किया हुआ था लंबे टाइम से। और ये पीछे एक सज्जू कोठारी करके आरोपी है गुच्छी टोक का, और अटेम्प्ट टू मर्डर कई सारे गुना उस पर तीस जितने गुना है, उसकी मदद से ये सब कब्जा हुआ था। और अभी एस एम सी की टीम के साथ मिलके और ये दबान को दूर किया गया।
સરકારી જમીન પર સજ્જુએ ઊભી કરી હતી દુકાનો. દુકાનો ભાડે આપી દર મહિને કમાતો હતો પંદર હજાર. જેલમાં રહીને પણ સજ્જુ વસૂલતો હતો દુકાનોનું ભાડું. પાલિકા અને પોલીસના અધિકારીઓએ સ્થળ પર પહોંચી કામગીરી શરૂ કરતા દુકાનદારોએ દુકાનમાંથી માલ સામાન કાઢવા દોડાદોડી કરી હતી. ઇતર અને પરફ્યુમ, ડબ્બાઓ, ભંગારના પોટલા, ગેરેજના ટૂલ્સ તેમજ અન્ય સામાન લોકો હડબડીમાં બહાર લાવતા જોવા મળ્યા હતા. જો કે તંત્રએ લોકોને સમય આપીને દબાણ ખાલી કરાવ્યું હતું.
इस तरह के जितने आरोपी हैं उनकी जितनी प्रॉपर्टी है, चाहे वो सरकारी ज़मीन पे कब्जा है, किसी दूसरे की ज़मीन पे कब्जा है, वो सब दबान जो है हम लोग अलग अलग डिपार्टमेंट के साथ मिलके हटा रहे हैं। और ऐसे जितने भी दूसरे भी जितने लुखा तत्व हैं उन सब का भी हम लोग लिस्ट बना रहे हैं और उस पर उचित तरीके से कार्रवाई चलती रहेगी।
બે મહિના પહેલા જ સજ્જુનું ઘર પણ કરાયું હતું ધ્વસ્ત.
મહત્વનું છે કે આરોપી હાલ જેલમાં બંધ છે, છતાં તેના ગેરકાયદે ધંધાઓ બહાર ધમધમી રહ્યા છે, જેને ડામવા માટે પોલીસે હવે સજ્જુના દરેક અડ્ડાઓને ધ્વસ્ત કરવાનું નક્કી કર્યું છે. પોલીસની આ કામગીરીથી આસપાસના વિસ્તારના લોકો પણ ખુશ છે, કારણ કે તેઓ પણ લુખ્ખા સજ્જુથી પરેશાન હતા. Dhruv Sompura, V T V news, Surat.